એ સોફાનું સિલેક્શન, સોફાનું સિલેક્શન નહીં, સોફા સિલેક્ટ થઈ ગયા. સોફાના કવરનું સિલેક્શન શરૂ છે. કયું ધ્યાનમાં આવ્યું?
ઓફિસ નું કે અહીંનું?
ઓફિસના સોફા થઈ ગયા, અહીંયાનું કરવાનું છે.
એમ નહીં, એનું સિલેક્શન તો અહીંયા તો છે ને આ ધૂળ નો જાય એવું હાલે.
એનું કાપડ તો થઈ ગયું ન્યા કરી
આ બધા તો જો આમાં નહીં મજા આવે તો ધૂળ કરી જાય.
તો એ મૂકી દો બાજુમાં આલ્બમ. આ પકડો લ્યો.
એ જોયો એમાંય નહીં હાલે.
આઈ નો હાલે. તો બોલો.
આ થોડુંક હાલે. આ આમ જો એટલે લીસું આમાં રે નહીં ધૂળ.
સિંગલ કલરના જ કરવાના છે ને, કવર કરવાના છે સોફાના. આવી રીતના ગોળ થાય ને એમને આમ સીધું.
તમે લોકો કોઈ સાંભળ્યું કે સોફાના કવરમાં ધૂળ ન કરે એવું કે?
ધૂળ ઘરે છે.
ધૂળ ઘરે છે
સોફા ઉપર ધૂળ કરે જ, સોફાની અંદર ઘરી જાય છે. સોફાના કાપડમાં એવું કે કાપડમાં ધૂળ ગરી જાય?
એમ નહીં. આની માથે આ
અરે એ એનું પપ્પા એ રીતનું વિવિંગ હોય, કાપડ ઈ કાપડ જ હોય.
હા આ નાખ જરીક ધૂળ નાખ ખરે. આ મૂંધે માથે થાય તો ન ખરે. મહેમાન એમાં થઈ જાય. આમાં નહીં
આપણે ક્યાં પણ ધૂળના ઢગલા કર્યા છે.
ધૂળ એટલે મતલબ તો નાસ્તાનો પીડ્યો હોય ને ભૂકો તો આમાંથી નીકળે જ નહીં. તો ઊંધે
પણ આ છે ને હાવ રેગ્યુલર લાગે. આ તમે આનો હાથ ફેરો તમને એમ કે પ્રીમિયમ લાગશે.
તમે એમ કહો કે રેગ્યુલર નીકળે નહીં તો આપણે ક્યાં ક્યાં એટલું બધું ધોળે ઝાપટિયા મારીને સોફાનું કવર ઝાપટી નાખવાના હોય.
આમાં નાસ્તો બાસ્તો કીડીયું ચાલે પણ આમાં નીકળે જ નહીં.
જો સારું લગાડવા માટે એટલું બધું વિચારવાનું ન હોય તો પછી કોટનનો કોફી કલરનું કોટનનું પ્લેન કાપડ લઈને અને એનું છે ને ઓલું ગાડલી બનાવી નાખવાની.
કોફી તો હવે નહીં હો.
હું કોફી કોફી હારે જ મેચ આવશે. આને ક્યાં મેચ કરવું?
ના રે ના, ના રે ના, એ
હું કહું કોફી કોફી નહીં લેવાય.
તો કોફી સિવાય તો મેચ જ ન આવે.
કોફી તો નહીં, ગમે બીજો કોફી છેલ્લે કે આ હાવ તો
કયો કલર લેવો? તો આ કલર સારો છે, દુધિયા કલર નાખો. તો પર્પલ નખાઈ દો સોફાને મેચિંગ થઈ.
કોફી તું નાખે ને તો હું દેહમાં રહેવા જાય. એટલો કોફી કંટાળો
અમારે નાખવા જ નથી એટલે કેટલો ઘરે લાવ્યા તમારે નાખવા માટે. અમે તમારું ઓફિસનું કરી લીધું.
એવું
15 મિનિટમાં પપ્પા સોફાની ડિઝાઇન, કાપડ બધું કમ્પ્લીટ સિલેક્ટ.
જો ત્યાં આવો કરવાનો હતો, આવું કર્યું
હા,
કાળો
કાળું
હા, ઈ ગ્રે ઉપર
ગ્રે ગ્રે ઉપર જ કર્યો છે ને ત્યાં.
ત્યાં ક્યાં સોફા ઉપરની રૂમમાં છે?
કર્યો મેચિંગ આરે.
એ તો અલગ જ હતો ને કે આજ હતો.
ઈ અલગ, તમે જોઈશો ને રેડી થાય ત્યારે.
એ તો હા પછી જ કરાય એમ તો.
એવું કરવી પેલા એ સોફા આવવા દેવી, એ સારું હોય ને તો અહીં નાખી દો.
ભાઈ ઈ અહીંયા એની નારા અહીંયા શું મતલબ?
નહીં, એવું કાપડ પપ્પાને ગમે તો એનું કાપડ અહીં નાખી દે.
ત્યાં તો પિનલ બે જોડ કરવા
હવે
કાપડ ઉપર
એનો
પડતા ઓફિસે ધોવાય ન હોય.
પપ્પાને મેચિંગ તો કરવું જ નથી, કેમ કે પેલા કોફી ની ના પાડે છે. કોફી સિવાય તે મેચ જ નહીં આવે.
આવી જાય પછી હું તો બરોબર હું આવે. અને આ તો છે અને અરે આવો લાઈટ જેવું બીજું ગમે લેવાય ને હાવ કોફી નહીં તો.
લાઈટમાં તો વધારે ડાઘા ડૂગી દેખાય.
મેચિંગ હેઠળ થઈને અમે બીજા કલર સોફાના નથી કવર સિલેક્ટ કરી શકતા બાકી.
જો ઉપરનો રહ્યો એ નાખો, એ નહીં.
હા
એની હા જો આ નખાય આ
હા
હા, ઈ ચાલે લાઈટ.
એ હાલે પણ એ ધોળો પડે ને મેલો થાય.
મસ્ત, પણ તોય હાલો ધોળો ધોળો બહુ પડે છે. એના માટે ઘર એવું જોઈએ.
જો ઈ રખાય, ઈ હારો. હા
એ હારું કરવો મારે.
છોકરાઓ હોવા જોઈએ એમ.
મેં કીધું આવું કાંઈક અલગ કરું એમ.
જા એ ઓલો આમાં છે.
પણ પપ્પા તમારે અલગ કરાવવું હોય ને તો એક કામ કરો, નહીં ન્યા લગી નહીં, તમે છે ને સોફા જ આખા નવા બંધવી લો અલગ કાપડના.
આ હોતો ને લગી આવવા દે. હા એમ થાય. આ કાપડ હોત ને બાંધી દે
આ કાપડ બધું અલગ કરવાનું
હા, એ ન્યા આવા કેટલા આવ્યા હતા ન્યા જ્યાં સિલેક્ટ કરવા જાય ને, આ બધા નવા સોફા બાંધવા આવ્યા હતા કે આ 7-8 વર્ષ જૂના, 10 વર્ષ
એટલે આખું
ત્યાં લઈ જઈ.
જૂના છે. અહીંથી લઈ જાય ને બદલીને પાછા કરીને લેતા આવે.
કરવું છે.
વિડીયો બંધ થાય પછી કહું.
તો એને સોફાના શોખ કેવો શોખ કે ભાઈ એને સોફાના કલર બદલવા હાટુ તેને કાપડ સોફો પાછળ એટલી આમ તારાય નથી, એટલો આ સરસ સોફા બંધવેલા, કાપડ બાપડ બધું કમ્પ્લીટ છે, તો એના ખોટા ખર્ચા એવા કરવા છે કે સોફા નું
હવે ભાઈ ફટાફટ સોફા.
પણ ના ના, વસૂલ થયા 9 10 ઓટો આવે.
કાપડ બદલી એવું થોડું છે, વસૂલ થઈ ગયા હોય તો એને કાઢી નાખવાનું, હારો હોય તોય.
નહીં તે એમ તો લેવા.
મને તો છે ને કવર બદલવાય નથી ગમતા, બોલો.
માણસ છે ને વડીલો છે ને છોકરાને શીખવાડે કે ખોટા ખર્ચા ન કરાય.
આના એક તૂટી ગયા છે.
અમારે પપ્પાને કેવું પડે
આમ જોત ખરી, આ બધા
હવે કે ચિંતન લગન આવતા નથી કે દવાખાને.
નહીં, કવર બદલવાના પપ્પા, કવર બદલી નાખવાના.
આ બધા તૂટી ગયા હાવ. હવે આવા હતા ને આવા થઈ ગયા.
એકો સાફ કરવા વાળાને 200 રૂપિયા નો આપ્યા.
ગાઈઝ, બપોરનો સમય થઈ ગયો છે. અત્યારે સેવ ટમેટાનું શાક, રોટલી, મમ્મીએ દાળ ભાત ને ઘણું બધું બનાવ્યું છે. ફટાફટ જમી લઉં.
1000 રૂપિયા.
તમે ક્યાંથી આવ્યા? લાઈ મારા છે.
મને 500 not જો તું કાકા છો ને, મને 500 નોટ
એનાથી સ્માર્ટ વોચ લેવાનું.
સ્માર્ટ વોચ લાઈ, હું લઈ દઈ.
ના, મમ્મી લઈ ગયા.
ગાઈઝ, અત્યારે ઓફિસે છે ને ટીવીના ઇન્સ્ટોલેશન માટે આવ્યા છે. સ્માર્ટ ટીવી લીધું. હા ગાઈઝ, સાંજના 7:30 વાગી ગયા છે અને ફાઇનલી બધા શોપ ઉપર કામ પતાવીને ઘરે પહોંચી ગયા છીએ. ભાઈને અને ભાભીને છે ભાભીના ઘરે જમવાનું. ભાભી ત્યાં હેતાંશને લઈને દવાખાને ગયા હતા, એનું કામ પતાવીને પછી ત્યાં વહી ગયા છે. એટલે ત્યાં જમવાનું શું બનાવ્યું છે? ભજીયા?
તને ભાવતું શાક.
આપણે તો શું બનાવ્યું છે? મતે ભાવતો એટલે બટેકાનું ગોવાળનું.
ન્યાની છે, આપને થોડી ખબર હોય હું બનાવ્યું ઈ. રાશેલી.
હા, ન્યા કદાચ કાંઈક સારી આઈટમ બનાવી હશે તો ન્યા હશે જમવા જવાનું. આપણે અત્યારે હું ગુવારનું શાક બનાવ્યું કે ભજીયા?
ગુવાર.
ગુવારનું શાક, ભાખરી.
તું ક્યાં ભજીયા ખાશો?
ભજીયા હું નથી ખાતો, ખાલી અમારા ઘરના બહારના ખાઈ લઉં. અમારા ઘરને ખાવાનું શરૂ કરી દીધા. ગાઈસ, ગુડ ન્યૂઝ છે, ઘરના ભજીયા હું ખાઈ લઉં છું. હવે હું બધું ખાઈ લઉં છું, એક એ વસ્તુ ના નહીં. આજ તમે ઓફિસે કંઈક મોકલાવ્યું હતું, હું સુખડી કે હું મોકલાવ્યું હતું?
હા, ખાધી હતી.
હા, ખાધી હતી.
હા, તે ખવાય ઘીવાળી વસ્તુ થોડુંક ક્યારેક ખવાય.
ઈ જ તે મમ્મી નક્કી કરી લીધું, ભાવે ન ભાવે બધું ખાવાનું. હવે એટલેમ થાય છે એવું કે મમ્મી જીભને ગમતું હોય ને જે વસ્તુ ઈ આપણને ખાવું બહુ ગમતું હોય, પણ ઈ પેટને ન ગમતું હોય, અને જે પેટને ગમે એ જીભને ન ગમતું હોય, એવું થાય છે. એટલે મેં કીધું હવે પેટને ભલે સુખડી પેટને બહુ ગમે, પણ એ જીભને ન ગમે. મેં કીધું ખાઈ લેવાનું થાય છે જે હોય. એટલે બધું ધીમે ધીમે મેં શરૂ કરી દીધું, બધી વસ્તુ હું ખાવા માંડ્યો. અત્યારે મમ્મીએ પેંડા લઈ લીધા. હાલો તો મમ્મી મને ચોળી દો તમે, પછી હું બેસી જાઉં જમવા માટે, બરાબર?
હાય. હા,
અને મને ડેટીઓ જોઈને ખબર પડી ગઈ કે પપ્પા માટે છે ને રીંગણું છે ને એ આમને આમ ખાશે,
હાલો જમવા. હા, કશું એને ભાવે એવું.
આવું ભાવશે એને.
તો ઈ.
કાંઈ નહીં, એને ભાવે એ રાજા. આ છે સીબડું પાકી ગયેલું, એટલે પાક્યું જ નથી પણ હવે એ ગૌઢું થઈ ગયેલું. ને આ છે ગુવારનું શાક. જો અનેરી ઉઠી જાય ને પછી આવી રીતના જોઈએ ને ડોકાયા કરે ને પછી બહુ લિમિટ થાય ને પછી રોવાનું શરૂ કરે. હાલો હવે
કેટલું આજ સવારમાં કેવું હતું ખબર?
15 કેવું
એ જાગી ગઈ અને મારે અડધી રસોઈ બાકી હતી, તો હું જોવા ન ગઈ. જો એને દેખાઈ જાઉં ને તો એમ કે બહાર કાઢ. અડધી કલાક એમને ને એમને રહી અંદર ને અંદર.
અંદર ને અંદર કેવી ડોકાય છે. અમે જાળી પેક કરી દેવી, બાકી આમ બહાર વી આવે કૂદી જાય એવી છે. ગાઈસ, ટીવી ની અંદર વ્લોગ શરૂ છે અને એની અંદર એ વ્લોગ શરૂ છે. જો કેટલું આમ રિપીટેશન છે. ગાઈસ, અનેરી મસ્ત ઉઠી ગઈ છે ને અત્યારે આવી ગયો છું કાકાના ઘરે. જુહિલ તો જો એનું કામ કરે છે લેપટોપમાં.
વાસણ તો તૈયાર થઈ ગયા અમારા હો.
કેમ વાસણ હે ના?
આ વાસણ છે ને અમારા નાસ્તો છે.
એટલે કે અચ્છા, તમારો શું છે, શું રાખ્યો?
અમારે છે ને સમોસા.
કાકાએ આખો દિવસ વહીવટ કર્યા છે ને, કેમ કે શેરીમાં જે બીજા હતા એની સાથીદારો એની આજે એનું ઉણપ વર્તાણી. કાકા તમે ગોતી આવ્યા સમોસા?
સમોસા તો બધી ઠીક, પણ ડીશ ભૂલાઈ ગઈ. અત્યારે જાવું જોઈએ કે ડીશ વગર ખાવું એમાં.
ઓહ
હવે ઉંમર થઈ ગઈ, યાદ નથી રહેતું. એટલે અમદાવાદની ટિકિટ લખાવવાનું કીધું હતું, કાલે ફોન કર્યો તો યાદ આવ્યું, ગઈ રહી ગઈ.
અચ્છા, આવતીકાલે કાકાની જાય છે અમદાવાદ માટે, ન્યા નોરતા બોરતા એન્જોય કરવાના છે, ઈ ન્યા વહી જાય છે. અમે અહીંયા જ છીએ, પણ કાકાને એને કેવું બોલો, આજે નોરતા છે ત્યારે એને આરતી શરૂ હતી, આજે આરતી પૈતી અને કાકાની જાય છે કેન્દ્રમાં. આજે એને કેન્દ્ર આજે હોય તો એ આજ જાય છે, તો બોલો હજી ડીશનો વહીવટ કરશે, કેન્દ્રમાં જશે અને આજે પાછી બેસાડવા જવાબદારી છે ને.
કેન્દ્રમાં બેસાડવાની જવાબદારી છે, પાછા અહીં નાસ્તો વેચવાનો, પૈસા ઉઘરાવવાના, બધું કરવાનું.
બધું કરવાનું. ચાલો હવે હું જાઉં.
કાકી સાડી પહેરી તો લાગે કે સારી પ્રોફેશનલ સ્કૂલના ટીચર હોય ને એવું લાગે છે.
બધા એમ જ કે હવે બા એ બાજુ બા રહી છે ને એમ કે એ તું કેવી લઈશો ગરહાણી, લઈશો ગરહાણી, એટલે કે રાજાની પત્ની હોય એવી લઈશો એમ.
હા, એટલે ઘરાણી એટલે અચ્છા, કાંઈ નહીં, હારું હાલો જાઓ તમે, ભક્તિ ભક્તિ કરો, થોડુંક નોલેજ લ્યો.
હા.
હાલો, અમારા જ હોય નહીં, અમારે આવતીકાલે હોય, આવતીકાલનું કેન્દ્ર હોય, એટલે આજે ન હોય.
તારે કરાય માળા હોય.
આજે આ યુનિટને લાગે, અમારા કાકાની સોસાયટી અલગ છે ને એનો વિસ્તાર અલગ છે.
તો અહીં રોકાવું હોય તો રોકા, નાસ્તો ખાવા.
સમોસા છે એટલે ને જોઉં છું, પણ આ સોસાયટીમાં પછી બહારના છોકરાઓને જમાઈઓને આવવા નહીં દેતા હોય, એટલે એમ એવું ઈસ્યુ હોય નહીં.
લોક થઈ જાય. આવા દેજો, નહીં વાંધો આવે.
કાંઈ નહીં, તમે જાઓ. અને અનેરી હોઈ ગઈ છે તો હું પેલા અનેરી પાસે જાઉં ને થોડુંક રમાડી આવું. સપના મને એમ કહે છે, મેં કીધું કે આ મકાન સાફ કર્યું તો લીટી ન કાઢી હતી, કે જાતી નથી. હવે જો એ કે તમે કાઢીને બતાવો. સપના એ chintan khokhar ને ચેલેન્જ આપી, હું હવે આ લીટી કાઢીને બતાવું. મોંઘો સ્પ્રે જ હોય.
ઈ મોંઘો જ છે. હવે હું
ઉભા રહ્યો, હવે કાંઈ નહીં, આ જો રહી ગઈ.
આપું ગયો.
હજી બીજી વાર કાઢીને બતાવું. ગાઈસ, હવે હું આખી કાઢીને બતાવું. chintan khokhar ચેલેન્જ આવી કે લીટી કે બધા કે લિક્વિડ વાપરી લીધા, બધું કરી લીધું, જાતી નથી. ક્યાં ગયા? ઢાંકણું કાઢવું પડે.
હવે આમાં ગાભો બાબો જોઈ.
જોને પિંક કલર નો પડ્યો.
પિંક કલર, પછી મારા હાથ હું બહુ ન બગાડે ને લીટી વાર. જો હવે લીટી આવો નજીક થાવો, બતાવો ગાઈસ, જોજો આ લીટી વહી ગઈ.
મેં કાચમાં બધું લખેલું કાઢ નાખ્યું પણ ઈ મારથી નો ગયું.
કયું
આયા લીટી હતી ની, કાચ તો મેં બધા સાફ કર્યા સ્પ્રેથી.
જિંદગીમાં ગાઈસ આ વસ્તુ એવી છે, કોઈ પણ જીદ્દી ડાઘ હોય ને, તમારા ઘરમાં કોઈ પણ જાતનો સ્પ્રે હોય ને એનાથી વહી જાય. કાચ ઉપર લખેલા અક્ષરો હોય, દિવાલ ઉપર લખાઈ ગયા હોય, બોલપેન ના લીટા પડી ગયા હોય,
આયા રહ્યો ચા વાળા નંબર.
લ્યો આરામથી જો આ બોલપેન ના લીટા જો, આ નજીકથી રિએક્શન બતાય. જો હમણાં જો આ નીકળી જાય, છૂટી ગયા. સ્પ્રે વસ્તુ ઈ છે, આ બહુ ખતરનાક કેમિકલ આવે.
હા.
જો વહી ગયું, આમ હોય.
કેમ સસણ કરે સાફ સફાઈ કરે.
જો થઈ ગયું સફાઈ. કોઈ પણ સીધી ડાઘ નીકળવા માટે ઘરનો સ્પ્રે જોઈએ, બસ બીજું કઈ નહીં.
ક્લીન.
સ્પ્રે હોવો જોઈએ.
તારે કયો સ્પ્રે જોયે?
કયો જોઈશે?
જશે તારે સ્પ્રે.
હવે મેં શીખવાડી દીધું, બાકીના બધા દરવાજામાંથી લીટા આ કાઢશે અને ભીના પોતા થોડું કરી નાખ.
અધૂરું અધૂરું કામ ન કરાય, પૂરું કરાય,
અહીંયાનું કરી દીધું, એટલે આ બાજુનું કરી દઉં.
પૂરું કરાય, અધૂરું કામ નહીં કરવાનું. કેમ અનેરી?
સમજ. લે તાળી દે, તાળી આપો, તાળી પડો.
તાલી પાડો, તાલી પાડો.
અરે વાહ,
લે નીચેથી બાકી.
દાદા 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 આવ્યો આવ્યો. મમ્મી નહીં, દાદા.
દાદા જો દાદા ટાટા લઈ જાય ને એટલે.
ટાટા લઈ જાય ને પાસે જ જાય.
હા
તમને બેકગ્રાઉન્ડમાં અત્યારે માતાજીની સ્તુતિ સંભળાતી હશે, કેમ કે આરતી અત્યારે જસ્ટ પૈકી છે સોસાયટીમાં અને સ્તુતિ વગાડે છે. હા,
હા.
મકાનનું કામ શરૂ હતું ને તો અહીંયા ચા વાળાનો નંબર લખી લીધો હતો, જેને ચા પીવે ને આ નંબરમાં ફોન કરી દેવાનો એટલે ચા આવી જાય. એ સિસ્ટમ હતી, આજે એ ગાયબ થઈ સિસ્ટમ.
પણ હજી કામ પૈસા જ નહોતા, હજી ચાલુ જ છે કામ.
હવે
ચા વાળાને એની ટાઈમ જરૂર પડે.
ઓલો વહી ગયો નંબર. હવે આ તો અનેરી છે ને હવે શાક રોટલી ખાતા થઈ ગઈ છે.
એના દહીં રોટલી નથી ભાવતી, એને તીખું ખાવું હોય.
દહીં રોટલી બંધ કરીને તીખું હવે ખાતી થઈ ગઈ છે.
તીખું ન લાગે, આરે છાશ પીતી જાય ને એટલે.
ખાતી જાય તો અત્યારે ખવડાવ્યું હમણાં બટકું, લાઈવ ખાય છે એ તો પાપડ બાપડ બધું, અને છાસ નું એને જ નહીં, આપણે સામેથી પાવી પડે. નહીં તું છાશ પી લે, નહીં પી લે, છાશ પી લે. જો
શાક ખાવું છે, શાક આપે છે, આપે આપે.
આપે આપે, જો શાક વાળો કોળિયો એ આ મોજથી ખાહે ઈ.
જો પાપડ આવે
એને હજી દાંતે નથી આવ્યા ને. આ જો
હાલો પાપડ.
જો પાપડ આવ્યો, પાપડ.
અલે વાહ, હવે છાશ.
છાશ પીવે? હા.
પેલા વાડીએ બે હતા ને ત્યારે આવા ઝીણા ઝીણો ગોળ કરી સકલા આવતા ને આમ ઉડાડતા પીપળ નીચે. હવે આ બીજું શીખલો
<laughs>
પપ્પાએ ખેતી બહુ કરી ને એને ખબર.
એટલે એ લે
હવે આ સકલાને જો આમ ઝીણો ઝીણો ગોળ ખવડાવવાનો.
લાવો છાશ, છાશ. પાપડ, પાપડ પેલા
પાપડ. હાલો, પાપડ ક્યાં છે?
લે, હજી પાઈ નથી.
પાપડ ખાવો છે, આપો પાપડ.
પાપડ ખાવો છે કે સાસ?
પાપડ.
અત્યારે એવું થયું કે સોસાયટીમાં સ્પીકર ખબર નહીં ચાલુમાં અચાનક બંધ થઈ ગયા અને હું ક્યારનો બ્લોગ નહોતો ઉતારતો, કેમ કે કોપીરાઇટનો થોડોક ઇસ્યુ હોય, એટલે બંધ થશે તો ફટાફટ બ્લોગ ઉતારી દઉં. આ જો ક્યારની રોટલી ખાઈ છે, જો
હાલો,
પેલા રોટલી પછી છાશ.
જો લ્યો.
રોટલી.
પેલા રોટલી.
કાલે શું થયું કાકા?
હા,
કાલે આંટી આવ્યા, એને દહીં રોટલી ખવડાવી, ન ખાધી. મેં સફરજન ખવડાવ્યું, ખાઈ લીધું. પછી પપ્પા આવ્યા પાછી એના જમવા બેઠીને શાક ને રોટલી ખાધું. તો આંટી કે ઓ આટલું બધું તીખું ખાઈ ગયા.
મેં તે આજે પહેલી વાર જોયું કે આ આવી રીતના ખાય છે અનેરી. બાકી મને એમ જ હતું કે દહીં રોટલી એવું ખાય છે, તીખું બહુ નહીં. પણ છેલ્લું એને તીખું ખાધું તો અન્નપ્રાશનમાં, તો અહીં ઓલું મરીવાળું પાણી જે પાવાનું હોય ને, 5 પ્રકારના પાણી આવે, એમાંથી મરીવાળું એને વધારે પીવાઈ ગયું હતું, બહુ રોઈ હતી તઈ. અને પછી કોઈ વસ્તુ પીવાનું નામ ન લે, બાકી પાણી પાણી પીવે તો.
જો
જો
હાલો, આમ જો, આમ
હાલો
આમ જો દાદા છાશ પીવે.
જો, જો
હાલ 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 હાલ.
હાલો હાલો,
એને ન્યા બહુ ગમે.
એને એ ગમે એ પગ લૂછણિયા ઉપર બેહીને રહીમાં જ રાખે, રહીમાં જ રાખે. કોણ પગ લૂછણિયા ઉપર હું મળતું હોય.
હું જ્યારે અહીંયા આવું ને ત્યારે ન્યા જ હોય, એ ખૂણામાં જ બેઠી હોય.
એટલી બધી મજા આવે. હાલો હાલો, અહીંયા
તમે શીખવાડીને ગયા છો ને તે ટેબલ પાસે કેટલું ધ્યાન રાખવું પડે.
જો,
આમ કરે ને ત્યાં ઓલું ટેબલ બહાર નીકળે છે.
હાલો હાલો હાલો,
આ મેં ખોલતા શીખવાડ્યું હતી ને
હાલ હાલ ભાઈ,
ઈ નહીં, આ
તો.
જો બાળકી
બાજુનું નીચેનું ખાનું ખોલી લે છે ને ઓલું ટેબલ ખેંચી લે છે.
અચ્છા, હા હા, ઈ તો હારું. હાલો હાલો હાલો, એ હમણાં માથા વાગે.
તો એ ત્યાં મૂકો એટલે જો ખાનું ખોલે એટલે કહેજો.
અને રી હાલો હાલો, મમ મમ, છાસ છાસ આવી, છાસ
અને બ્રહ્માસ્ત્ર જોવું તો આમ જમવા બેસી જાય, પપ્પા આમ ઢાંકણું નાખે ને એટલે ગમે ત્યાં હોય ને ત્યાં વહી આવે.
વહી આવે. એટલે નજર વહી ગઈ એની, બીજે પાછી પગલું વહી ગઈ.
હાલે.
આ મારી છાસ
હજી હજી વધારે વિશેષ મારી પાસે છે.
જો અનેરી બીજું બ્રહ્માસ્ત્ર આવ્યું.
એ જો. હાલો આવી, હાલો આવી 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 આવી.
સમજો હેડો.
હવે જો એને જમ્યા પછી તે સિંગ જોઈ. એ એ એ નહીં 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 નહીં, સ્વાદ હારો આવે હો, પણ એમ ન મેં તે જોયું ક્યારે ખાધું?
ન ખવાય. એ પણ ઘણી વાર ધૂળ ચાટતી હોય, પપ્પા લઈને બેઠા હોય તેમાં ધૂળ ચાટી જાય.
અનેરીને અત્યારે જો જ્યુસ પાય છે એને પીવું જ ન હોય. એનું છે આ જ્યુસ મોસંબી, મોસંબીનું જ્યુસ છે.
મોસંબીનું.
ગમે એટલી મહેનત કરે ને પકડીને પાતો જ હતો હમણાં, પકડતો જો હમણાં બીજી બાજુ બીજી દિશામાં જોઈ જાય ને બે હાથ પકડી લેવાનું. નહીં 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 નહીં, જવા દે જવા દે જવા દે, એને આઝાદ રમવું છે. મૂકી દે મૂકી દે, છૂટી જા, વહી જા જા. જોયું તરત શાંત રહી ગઈ. મૂળ જ્યુસ પીવું નથી તારે. ગાઈસ, ભાઈ ભાભી ભાભીના પપ્પાના ઘરે થયા ને ગાડીમાં ચાવી કાઢવાનું ભૂલી ગયા હતા. આ ચાવી લેવા ગયો છે. વાહ, આનાથી બચી ગઈ ગાડી. ગેટે એમને ઉગાડી હતી, જો ચાવી અંદર રહી ગઈ હતી. ભાભી આવીને ડાયરેક્ટ હેતાંશને લેસન કરાવવા માટે બેસી ગયા. હેતાંશ તો મસ્ત લેસન કરે છે. ભાભી પણ ચાવી કેમ ભૂલાઈ ગઈ?
મને આગળ ઠેલીને પર્સ પડ્યું હતું તો મને એમ કે ચાવી મેં કાઢી લીધી, તો મને ભૂલાઈ ગયો.
હા,
એટલે મને પછી અહીંયાથી લોક ખોલવાનું થયું ને એટલે મને હું જાવ લઈ આવો ને, નકર રોડે ગાડીની ચાવી વહી જાય, નીચે હોય તો વાંધો ન આવે.
ન આવે તો એવું થયું. એ તો બધું ઠીક થતા થયું, પણ મેન જાતા જાતા તો રહી ગઈ.
મારી ગાડી જાતા જાતા રહી ગઈ,
પણ મેન હું એમ કેતો હતો ભાભી કે પેલું સ્નેપચેટ બધા વાપરે ને એમાં રોજ સ્ટોરી મૂકવી પડે કે કોકને મોકલવા પડે, બાકી સ્ટ્રાઇક તૂટી જાય. એમાં નોરતાનો બીજો દિવસ છે, તમારે 9 દિવસની 9 કાંઈક ઓલી ફોટોશૂટ વાળી રીલ્સ કરવાની છે તો સ્ટ્રાઇક.
ટ્રેક તૂટી ગયું એમ.
હા,
એકાદું એ જે બનાવી લેવાનું.
હા, એવું કરી નાખશે.
મને નીચે બતાવતા હતા બધા હમણાં એ નહીં.
નહીં, હું આમને ફોટો પાડી લઈ ને કાલે અમારે બીજો ડે એમ.
ક્યારેક રજા આવે કે નહીં? અઠવાડિયામાં એક રજા આવે છે તો પછી
બામાં એવું થાય કે હેતાંશ આખો દિવસ છે ને લેસન ન કરે ને રેમા કરે, અમે ઓફિસ ઉપર આવીને
થઈ ગયું બધું.
મને સબસ્ક્રાઈબરો ના પાડે છે કે ભાભી તમારે રોડ ગરબા નો રમાય એમ.
એવું ન કે કોઈ.
સાચી વાત નથી. એટલે હું 2 દિવસ માન રાખું છું બધા સબસ્ક્રાઈબરોનું, પછી કાલથી રમવા માંડીશું.
ના ના, અમારી સોસાયટીમાં 3 દિવસ સુધી બધા ન રહે, ચોથા દિવસ પછી રમવા મળે.
નહીં, આજ તો બહુ બધા તૈયાર થઈને ઘણા હતા.
પણ આજે હું રમ્યો, આજે બહુ બધા આજે હતા એમ હું રમ્યો.
બીજા જ દિવસે રાઉન્ડ લાંબુ થઈ ગયું હતું, ઠેક ગેટે અડી ગયું એવું છે.
ઈ એટલું બધું નહીં, થોડીક વાર સુધી થયું હતું એમ. હા એમ તમે આવ્યા ને મોટું થવાનું થયું એવું એમ.
ઘડીક જામ્યું હતું પછી એમ
પછી એવું સ્પીડ થઈ ગઈ થોડીક ગરબાને, લોકો લેટ જોઈન્ટ
હાલો હું જાઉં છું.
સ્પીડમાં જ નહીં વધારે મજા આવે
થયા. કાલથી થઈ જશે રેગ્યુલર. હું આજે જોઈન્ટ થયો તો આજે મેં સાદા ગરબા લીધા. અત્યારે 3 તાળી શરૂ છે, તો 3 તાળી મેં નથી લીધા અત્યારે, અને હજી હું દોઢિયો નહીં લઉં આજે. હેતાંશ, એક બિસ્કિટ મને આપ. મેં બિસ્કિટ માંગ્યું, પેંડો નહીં. Thank you બટા. જો આવું હોવું જોઈએ. એમાં પેંડા પતી ગયા છે, તેને મને અડધો આપી દીધો. ખાવસ જો તો બપોર 3 જ હતા, તે એક મેં લીધો.
છે. ઓહો,
કેમ બાકી તો એટલે જ કહું, એને મને અડધો એટલે આપ્યો.
એમાં એવું છે, હું ખીજાવ નહીં પેલા વયો જઈને પેંડો ખાવાનો હતો તો ઉધરસ એટલી આવે છે ને એટલે ફટાફટ ભાગ્યો.
અચ્છા,
તારા ભાગમાં આવે.
ના ના, એ તો એને લીધો એટલે મને ઓલે ખાવાનું મન થયું, બાકી તો રહી જાય. ચાલો ગણપતિ બાપ્પા બોલ્યા.
આમ જો નીચે વેરો છો કીડીઓ જાહે પછી.
આજ ગાઈઝ એવું થયું, આરતી માટે બોલાવ્યા, આરતીની થાળી લઈને છોકરી બિચારી આવી, દીવા પ્રગટાવ્યા અને વરસાદ આવ્યો, કઈ અચાનક આવી ગયો. ભૂમિ જોયો તે વરસાદ જોયો? <laughs> બહુ ફાસ્ટ વરસાદ આવી ગયો.
અમારો સહયોગ હતો હકેલ, બાકી બધું પલ્લી જાય, બધું બળી જાય.
હા, અમે છે ને સ્પીકરના ઓર્ડર ને એવું બહાર નથી આપ્યું. અમે આ જો છોકરાઓ ક્યાં છે શેરીના, બધા હંતાઈ જાય છે, બ્લોગમાં નથી આવું. જો આ બધા જાતે મહેનત કરે, એમાં આ ભાઈ થોડુંક વધુ મહેનત કરે. એટલે વરસાદ આવ્યો, આ લોકોને બધું ઢાંકવાનું હતું, છત્રી ગોતવાની, માતાજીની છબી ગરબી ત્યાં પડી હોય, એ બધું બહુ મહેનત થઈ.
પલળી ગયા.
બાકી આ તો જો આખો પલ્લી ગયો. સરસ ભાઈ, બહુ સરસ કામ કર્યું તમે બધાએ.
જો આખા પલળી ગયા, પેન્ટ છે બધું.
હું શું કહું ભૂમિ, આજ દોઢિયા લેવાની ઈચ્છા હતી?
તૈયાર થયા તા, તૈયાર થયા તા, આમ નમ રહ્યા.
તું જાતા દોઢિયા લેવા? આજ બીજો દિવસ.
આ જવાનું હતું તો વરસાદ નડી ગયો એટલે નો ગયા.
એટલે મારો પ્લાન એવો હતો, આજ દોઢિયા લેવા જવું છે.
હા, દોઢિયા લેવા છે.
અચ્છા, આ નાસ્તો જ બતાવી હું.
તો અમે રજૂઆત કરી દોઢિયાની, પણ ના પડી એટલે
ના ના, પછી તો વરસાદ હોય તો જો આજ નાસ્તામાં હતું બતાવી ભાઈ. આજ ખમણી નહીં પણ ખમણ વઘારેલા હતા અને આ તીખી ચટણી હતી. વરસાદ હતો એટલે મરચા હતા નહીં, મેં ખાઈ લીધી એટલે એવું હતું, પણ મજા આવી ગઈ. ચાલો હવે હું કાલે શું છે?
કાલે એવું લાગે તો વહેલા સિસ્ટમ શરૂ કરી દે. કાલે છે ને બળી ગયું.
હા હા હા, બળું બળું નથી, એક જગ્યાએ આગ લાગી ગઈ હતી, તમને ખબર છે? લે આ મજાક લાગે.
ઓલી ડબ્બી હોય ને આ સિરીઝની પછી કાપડ લીધું, કાપડ
હળગી હતી.
જલ્દી આ બંધ
માર્યું જરી.
હા, આ કે વ્યૂ આવે એટલે હું નથી બોલતો.
બંધ કરી દીધી અમે.
ખબર વચ્ચે સિરીઝ બંધ કરી?
એ પાંચમી શરીફ સિરીઝ છે ને આખી હેળગી, ધુવાડા નીકળ્યા હતા, પછી ટાટર પડ્યું, પછી કપડું માર્યું.
તને ખબર સિરીઝ ને ફોક્સ બંધ કરી દીધા થોડીક વાર, ઈ એટલે બધા દોડીને કોઈ બધા ગયા હતા. હા, તઈ બંધ કરી આરતી પૈતી એટલે એવું થયું.
સિરીઝમાં હતું કઈ નહીં તો હળગ્યા છે તો બધા હોબાળો કરે એટલે બધાને એમ કે હેળગ્યું હેળગ્યું, કાંઈ નહોતું, હળગ્યા છે બે દીથા.
કામ કરવામાં ખાલી 4 થી 5 છોકરા તમે, આપણે 6 જણા, બીજું
એવું ન હોય તો પછી હળગતે તેને કાલે એક્શન લેવા પડે.
રોજ રોજ નો રોજ રિપોર્ટ, એમ્બ્યુલન્સ ને બોલાવો
રોજ નો રોજ ફોન.
તો બરાબર, કેમ કે અમે સિરીઝ છે ને બાર ઓર્ડર થી કરાવેલી છે, એટલે ઈ ન્યા સેફટી રાખવી પડે એવું છે. કઈ નહીં, બહુ જાના નહીં, થોડીક જ આગ લાગી હતી, પણ વરસાદ હતો ને તે એ વરસાદ જ ઓલવી નાખી, પાણી નો નાખવું પડ્યું. ગઈ સવારના 9:30 વાગી ગયા છે અને ગઈકાલે જેમ સવારે શેક પીધો હતો એમ આજ સવારે જ્યુસ છે. પણ આ વખતે હું પલાળ્યું છે, હું આ કેવું લાગે જોવામાં?
કાજુ, બદામ, ખજૂર, અંજીર અને દ્રાક્ષ.
દ્રાક્ષ અને ઓલું છે મગજ જેવું આવે, મગજ જેવું આવે.
ભૂલાઈ ગયું નામ. મમ્મી હાવ કેમ એમ થાય, ડ્રાયફ્રૂટનું નામ ભૂલાઈ ગયું.
અખરોટ.
અખરોટ, હા અખરોટ છે, કાજુ બદામ, આ તે કાળી દ્રાક્ષ છે, એ બધું પલાળે અત્યારે એનું જ્યુસ બનાવવાનું છે.
બધું પલાળ્યું છે.
એ શું છે?
હા, બધું પલાળ્યું ભાઈએ.
અલગ અલગ કેમ છે? એક પાણીમાં એક દૂધમાં.
પછી બધા જ પીવું હતું, થોડુંક ઝાઝું પલાળ્યું, નકર થોડુંક પલાળ્યું. હવે ઓલું શેક લેવા નથી ગયા.
એમ નહીં તો પાણીમાં ને દૂધમાં કેમ એમ અલગ અલગ?
મેં દૂધમાં પલાળ્યું, ભાઈએ પાણી પલાળ્યું. હવે બધું ભેગું કરશું.
અચ્છા, દૂધમાં પલાળ્યું, બોલો જલસા છે. એના સિવાય અત્યારે બનાવે છે મમ્મી રોટલા. અને મારા માટે હું બીજું લે હજી આ પલાળેલું અલગ છે આખું.
ઈ અલગ, ઈ પછી આમાં નાખવાનું કોતરા કાઢી.
તો જ્યુસ જોરદાર બનશે, પણ એ આવતીકાલના બ્લોગમાં હું બતાવીશ. આજ પૂરતું આટલું જ તે. હમણાં થોડુંક સેટિંગ વિખાઈ ગયું છે, દિવસ રાત બેયનું સેટિંગ વિખાઈ ગયું છે. રાત્રે તે ઘણું બધું નવું કરું છું, પણ હવે વ્લોગમાં આમાં બતાવાય એમ નથી, તમને શેર કરાય એવું નથી. એટલે હમણાં એવો થાય છે 2 દિવસથી કે આજ કપડાં પહેરીને સુઈ જાઉં છું, આજ કપડાં પહેરીને ઉઠું, નાઇટ ડ્રેસ નથી પહેરાતો, અને રાત્રે કંઈક કરવું પડે એવું છે, એવું છે. અને જે વ્લોગ આપણે સવારે શરૂ કરતા હતા એ સાંજે ખતમ કરતા હતા, પણ હવે જે સવારે વ્લોગ શરૂ કરું છું એ બીજા દિવસની સવારે ખતમ કરું છું. આવી રીતના આખું શેડ્યુલ વિખાઈ ગયું છે, પણ આજથી લાગે છે કે કન્ટિન્યુ થઈ જશે. અમારા ગામમાં છે ને સિંહ બહુ બધા છે, તો એના માટે જંગલ જેવું જ છે, પણ તોય તે હજી એક જગ્યા જે આમ ખંડેર જેવી છે ને, એના માટે સિંહો માટે સ્પેશિયલ એક જંગલ બનાવે છે. તો ત્યાં નજીક નજીક વૃક્ષારોપણ કર્યું, સિંહો પક્ષીઓ માટે ફ્રૂટ, પક્ષીઓ ફ્રૂટ ખાય એ માટે ફ્રૂટના ઝાડવા વાવ્યા, બાકી ઘટાના ઝાડવા વાવ્યા. હવે એ જંગલની મુલાકાતે હું ગયેલો કે જંગલ કેવું બનવાનું છે. અત્યારે તો હું રાત્રે ત્યાં સિંહ આવતા હોય, દિવસે તો હજી ન આવે ત્યાં, એટલે અમે ત્યાં ગયા હતા અને ત્યાં ઘેટા હતા. તો ઘેટાનું દૂધ મેં લાઈફમાં પહેલી વાર શું કહેવાય દોયું, અને પછી એ ઘેટાનું દૂધ પીધું હતું. તો એ બધી વસ્તુ જે આખી પ્રોસેસ છે એ બાજુમાં બતાવેલી છે. જોરદાર મજા આવે એવું લોક છે, તો જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.